નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો દાહોદમાં ધાનપુર તાલુકાના ભોરવા ગામના પ્રગતિશીલ ખેડૂતે એક કિલો બાવટામાંથી આઠ ક્વિન્ટલ બાવટાનું ઉત્પાદન મેળવ્યું.
ગુજરાત રાજ્યમાં ધાન્ય પાકોમાં નાગલીને ઉત્તમ ગણવામાં આવે છે. નાગલી પાક એ આદિવાસીઓનો મુખ્ય ખોરાક છે. નાગલીનું વાવેતર મોટાભાગે ગુજરાતમાં ડાંગ, વલસાડ, નવસારી, તાપી તેમજ પંચમહાલ જિલ્લાઓમાં થાય છે. નાગલીને રાગી અથવા બાવટાના નામે પણ ઓળખવામાં આવે છે. આદિવાસી લોકો નાગલીના રોટલા બનાવીને ખાય છે. ઉપરાંત તેનો ઉપયોગ બિસ્કિટ, ચોકલેટ, ટોસ્ટ, નાનખટાઈ, વેફર અને પાપડી જેવી વિવિધ વાનગીઓ બનાવવામાં થાય છે. સાથે નાગલીની પરાળ પણ પાલતુ પશુઓ માટે પોષક તત્વોથી ભરપૂર એવો ઉત્તમ ખોરાક છે. નાગલી એ પોષક તત્વોથી ભરપૂર તૃણધાન્ય પાક છે. તેના દાણામાં વધુ રેસા, ગુણવત્તા, પ્રોટીન, ખનિજ તત્વ ઉપરાંત વિટામિનનું પ્રમાણ વધારે હોવાથી તે ડાયાબિટીસ અને હૃદયરોગના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. અન્ય ધાન્ય પાકો કરતાં નાગલીમાં કેલ્શિયમ અને આયર્નનું પ્રમાણ વિશેષ હોવાથી કુપોષણ દૂર કરવામાં અને બેબી ફૂડ બનાવવામાં તેનો ઉપયોગ વધારે કરવામાં આવે છે. સરકાર દ્વારા ખેડૂતોને ગામ દીઠ દસ ખેડૂતોને એક કિલો નાગલીનું બિયારણ વાવેતર અર્થે વિનામૂલ્યે આપવામાં આવે છે, જેનો મૂળ હેતુ ખેડૂતો મિલેટ પાક તરફ પાછા વળે, આવનારી પેઢી અને સમાજનું ભવિષ્ય તંદુરસ્ત અને નિરોગી રહે, ઉપરાંત ખેડૂતો પોતે પણ આર્થિક રીતે સદ્ધર થાય, આત્મનિર્ભર બને અને પોતાના પરિવારને ગુણવત્તાયુક્ત ખોરાક આપી શકે. ગુજરાત રાજ્યના પૂર્વ છેવાડે આવેલો દાહોદ જિલ્લો એ મોટાભાગે આદિવાસી વિસ્તાર ધરાવતો જિલ્લો છે. દાહોદ જિલ્લામાં કુલ છ હજાર જેટલા ખેડૂતોને વિનામૂલ્યે ખેડૂત દીઠ એક કિલો નાગલીનું બિયારણ આપવામાં આવ્યું હતું. એમાંના એક ખેડૂત એટલે કે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં આવેલા ભોરવા ગામના પ્રગતિશીલ ખેડૂત ચતુરભાઈ સંગાડાને આ ચોમાસા દરમિયાન ખેતીવાડી વિભાગ તરફથી એક કિલો નાગલીનું બિયારણ વિનામૂલ્યે મળ્યું હતું. ચતુરભાઈ તેમજ તેમના પત્નીએ આ ધાન્યનું વાવેતર કરીને ખૂબ સારી માવજત કરી હતી. પ્રાકૃતિક ખેતીને વરેલા આ ખેડૂત દંપતીએ રાસાયણિક દવા કે ખાતરનો ઉપયોગ કર્યા વગર ખૂબ સારી રીતે નાગલી એટલે કે બાવટાનું જતન કરીને તેને ફક્ત બે પોઈન્ટ પાંચ મહિનામાં જ એક કિલોમાંથી આઠ ક્વિન્ટલ પાકનું ઉત્પાદન કરીને સફળતા મેળવી હતી. આ પાકનું વેચાણ પણ સારા ભાવે થતું હોવાથી ખેડૂતોને આર્થિક આવક પણ સારી મળી રહે છે, જેથી ખેડૂતો આર્થિક રીતે સદ્ધર પણ થાય છે અને પોતાના પરિવારને પણ પૌષ્ટિક અને વિટામિનથી ભરપૂર ખોરાક આપીને કુપોષણથી દૂર કરી શકે. ચતુરભાઈ સંગાડાએ આ ચોમાસા દરમિયાન દાહોદ જિલ્લામાં વધારે વરસાદ પડતો હોવા છતાં નાગલી પાકનું વાવેતર કર્યું હતું. તેઓનું કહેવું છે કે અન્ય ધાન્ય પાકો કરતાં નાગલી પાકનું ઉત્પાદન વધુ અને સારું થયું છે. અહીં આપણે સમજી શકીએ છીએ કે નાગલી પાક આપણને કેટલો ફાયદાકારક છે. સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા વિનામૂલ્યે અપાતા એક કિલો નાગલીમાંથી આઠ ક્વિન્ટલ જેટલું સારું ઉત્પાદન કરવા માટે પ્રગતિશીલ ખેડૂત ચતુરભાઈ અને તેમના ધર્મપત્નીનું પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના દ્વારા રૂબરૂ મુલાકાત લઈને અભિનંદન સહિત સન્માન કરવામાં આવ્યું હતું, જે એક સામાન્ય ખેડૂત માટે ગર્વની વાત છે. મંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે ચતુરભાઈની જેમ અન્ય ખેડૂતો પણ નાગલી જેવા મિલેટ ધાન્ય પાકોનું વાવેતર કરીને તંદુરસ્ત સમાજના નિર્માણ માટે પ્રયત્ન કરે તે જરૂરી છે. મિલેટ ધાન્ય પાકો ખેડૂતો માટે બધી જ રીતે ફાયદાકારક છે, જેમાં નાગલી એ શ્રેષ્ઠ પાક છે. આવનાર સમયમાં તમામ ખેડૂતો મિલેટ ધાન્ય પાકોનું વાવેતર કરવા તરફ આગળ વધે. આ વેળાએ તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન અભયસિંહભાઈ વહોનિયા, જિલ્લા ખેતીવાડી અધિકારી પ્રથિક દવે, મામલતદાર આકાશ ચૌધરી, તાલુકા વિકાસ અધિકારી રાઠવા, સરપંચ, અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ ગામના વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
આજે દાહોદ જિલ્લાના ભોરવા ગામ અને ભોરવા ગામના અમારા ડોગજેર ફળિયાની અંદર એક જાગૃત ખેડૂત ચતુરભાઈ નરસિંહભાઈ સંગાડા અને એમના ધર્મપત્ની જવીબેને આ વર્ષે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીનું માર્ગદર્શન, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અને મારા કૃષિ વિભાગના કેબિનેટ મંત્રીશ્રીનું નેતૃત્વ, હું પોતે પણ કૃષિ મંત્રી છું અને મારા બગાયત અને કૃષિ વિભાગના અધિકારી માન્ય દવેજી અહીં પણ ઊભા છે, ખેતીવાડી અધિકારી, ટીડીઓ શ્રી, મામલતદાર સાહેબ, મારા પર ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અમે આ વર્ષે નક્કી કર્યું હતું કે આવનારા ભવિષ્ય માટે આ વિસ્તારના દીકરા દીકરીઓનું આયુષ્ય સો વર્ષ થાય એના માટે મિલેટ પાક આપણે બધા જ ખેડૂતો પોતાને ખાવા પૂરતો કરે એના માટે મેં દાહોદ જિલ્લાના છ હજાર ખેડૂતોને એક ગામમાં વીસ ખેડૂત તરીકે એક કિલો બાવટો એટલે નાગલીનું બિયારણ અમે આપ્યું હતું. એ બિયારણ ચોમાસા પહેલાં અમે આપ્યું હતું. એની પછી એમને ધરું નાખ્યો હતો અને એને ધરું રોપ્યા પછી અઢી મહિનાની અંદર પંચોતેર દિવસની અંદર આ પાક આજે પરિપૂર્ણ થયો છે. મારા ચતુરભાઈએ સારામાં સારી કાળજી રાખી છે, નથી ખાતર નાખ્યો, ન દવા નાખી, કોઈ પણ જાતના રોગ સિવાય એક કિલોમેથી એને આઠ ક્વિન્ટલ ચાલી મણ બાવટો એને નાગલી પકવી છે. એને અભિનંદન, એના સ્વાગત માટે એને મદદ કરનાર અમારી જવીબેનના પણ અભિનંદન પાઠવા માટેનો આજનો મારી આ ટીમનો કાર્યક્રમ હતો. સમગ્ર ગુજરાત, દાહોદ અને ધાનપુર તાલુકાના તમામ ખેડૂતોને મારી વિનંતી છે, આવનારા વર્ષે પણ આ મિલેટ તરફ દોરવાય, બાવટો છે, કોદરો છે, હામેલ છે, આ બધું કરીને ખાવા પૂરતું પકવીને આવનારા તંદુરસ્ત સમાજનું નિર્માણ, નિરોગી સમાજનું નિર્માણ અને આમાંથી કેમ પણ કિંમત ખૂબ મોટી ઉપજે છે, ખેડૂત પણ સમૃદ્ધ થાય એના માટે અમે આજે બધે મળ્યા હતા અને બધાને તમામ ગુજરાતના ખેડૂતોને પણ શુભેચ્છાઓ પાઠવું છું. આ જિલ્લાના, આ તાલુકાના, મારા સંગઠનના ચૂંટાયેલા ગામના આગેવાનો, સરપંચ સૌ અહીં ઉપસ્થિત રહ્યા હતા, પત્રકારો પણ હતા. આપ સૌનું ખૂબ ખૂબ આભાર. Thank you.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.